શ્રી સમસ્ત બ્રહ્મસમાજ વસ્ત્રાલ આયોજિત વિનામૂલ્યે પ્રથમ સમૂહ લગ્ન અને યજ્ઞ પવિત્ર સમારોહ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ અમદાવાદ પૂર્વે વસ્ત્રાલ ગામના સુખરાય મહાદેવ ખાતે યોજાયું, જેમાં એકત્રીસ બટુક અને પાંચ નવયુગલો જોડાયો હતા. આ ખાસ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રીઓમાં પૂર્વ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી બાપુસિંહ જાદવ, વટવા એડવોકેટ શ્રી જગદીશભાઈ ઠાકોર, વસ્ત્રાલ વોર્ડના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ પટેલ, ચેરમેન શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, કાઉન્સિલર પરેશભાઈ પટેલ, કાઉન્સિલર ગીતાબેન પ્રજાપતિ સાથે ચંદ્રિકાબેન પટેલ અને ગૌભક્ત પરમ પૂજ્ય શ્રી કાલિદાસ બાપુ ચોટીલા ડુંગર, અશ્વિન ગિરિબાપુ, આચાર્ય શ્રી રઘુવીરભાઈ એમ દવે અને કપિલદાસજી મહારાજ, નીરવભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પધારેલા મહેમાનોનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં દાતાશ્રીઓ તરફથી અવિરત દાનનો ધોધ વહેવાવી દીધો હતો. ભોજનદાતા સાથે એકત્રીસ બટુકોને ચાંદીની લકી, રુદ્રાક્ષ માળા, અખંડ દીવા જેવી વસ્તુઓ આપી હતી. જ્યારે કન્યાદાનમાં દાતાશ્રીઓ તરફથી તિજોરી, સોનાની ચુન્ની, મંગળસૂત્ર, પાયલ, ચાંદીની બંગડી, બ્રેસલેટ, સોનાની ચાંદીની વસ્તુ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન નિલેશભાઈ કે ભટ્ટ વસ્ત્રાલ અને જયેશભાઈ એરાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં વસ્ત્રાલ ગામના સાથ સહકાર અને સ્વયંસેવકો થકી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Prime Gujarat News સાથે આણંદ. આવી જ તમામ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયા રહો. Thank you.